બંધ કર ભાઈ તું. ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું? દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું? આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સંભાળવાનું છે? આ દારૂ વેચવા વાળાનું મારે
ખુલાસો કર.
આખું ડેડિયાપાડા પતાવી દીધું. દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
તારો બાપ નહીં, તારા બાપને પૂછી આવ.
દારૂ વેચવા વાળાને સમજાવો. આ દારૂ વેચવા વાળાને સમજાવો. દારૂ વેચવા વાળાને સમજાવો. કોણ સાવકાર છું? બોલો. અરે, મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા, એ દારૂ વેચવા વાળાને, બુટલેગરને લઈ ફરું છું. શરમ આવે, શરમ. સાંસદ થઈને બુટલેગરને લઈ ફરો છો, ડૂબી મરો.
કરોડોના બંગલા બનાવ્યા.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
બતાવ, પૈસા કઈથી લાવ્યો?
બુટલેગરને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો 1.5 લાખ રૂપિયા, તમને પૂછી લો.
હું સંસદ સભ્ય છું.
હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
સંસદ સભ્ય છું.
ડી ક્વોલિટીની દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે. ચાલો.
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ છે બેન.
ખુલાસો કર ને, આવ્યા છે તો ખુલાસો કર.
હુમલો કરવા આવ્યો છે મારા પર.
ખુલાસો કરો.
આવો ને પાછા. આ ધારાસભ્ય
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
અમે 500 લોકો છે. 500 જણા આવો ને, આવો ને, 500 જણા આવો.
ચાલો, મેં આવું, ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો.
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો. પાંચ જ જણ.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.